હા ગાઈસ, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. બોલો શ્રવણ, ગુડ મોર્નિંગ બોલ, ગુડ મોર્નિંગ કે.
ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી.
શું કરો તમે?
તમે શું ખાય?
તું શું કરે?
તમે શું કરો?
તું શું કરે એમ કહું, શું ખાય?
ઈફાર.
વેફર ખાય. ચી વેફર થઈ રહ્યું?
કુકિયું.
એટલે કુરકુરી નહીં, ગોઠિયાઈ, સોયા સ્ટીક. અને મુસ્કાનબા બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
લખવા બેસી ગયો છો. અને અમારા દિલોની શું કરી? દિગ્વિજય, જાસી, દિલા બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જાસુ બોલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અને ઉદયસિંહ, તમે તો બોલ્યા નહીં. બોલો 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 બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. શાંતિ? શું કરે? હા હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો 9 વાગ્યાનો ને આપણે ખેતરમાં મગફળીમાં વિકાસની દવા એટલે કે હુમિક ખાતર અને એ સલ્ફેટ ખાતર નાખવાનું હોવાથી આપણે લેવા ગયા હતા. લઈને હવે ખેતરમાં જઈએ છીએ, તો મળીએ ત્યારે ખેતરમાં. હા ગાઈસ, તો ફાઇનલી આપણે આર્યું ખાતર નાખા છે અને આર્યું છે હુમિક, તમે જોઈ શકો છો. અને ભાઈ નાખવાનું ચાલુ કર્યું છે અને જોઈ શકો છો તમે મગફળી અમારી. અને આપણે પાણી વાળવાનું છે એટલે કાક ચાલુ કરી દઈએ. માર ખેત મારામાં કરો ને. હા, વાલ કહેવાય સાદી ભાષામાં. ભાઈ નાખે છે ખાતર. ચલો તાણી આપણે ફુવારાને પાણી ચાલુ કરવા માટે કરી દઈએ. હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો 9 વાગ્યાનો ને આપણે ખેતરમાં ખાતરને ઉમેક નાખતા તે નાખી રહ્યા, પણ આ મગફળી નેદેલી હતી, પણ એમાં વચ્ચે જે જગ્યા હોય ને ત્યાં બોકનિયું થયું છે. આ કહેવાય બોકનિયું. તમે જોઈ શકો છો કેટલું મોટું મોટું વધી ગયું છે. તે લઈએ છીએ એટલે એને ઘરે લઈ જશું તો ખેતર પણ ચોખ્ખું થશે અને ઢોરો પણ ચાર માટે કામ આવશે ભેંસોને. ના મગફળી છે આપણી, કોમેન્ટમાં જણાવજો કેવી છે. હા ગાઈસ, ટાઈમ થઈ ગયો છે 1:30 વાગ્યાનો. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. આજે આપણે કંપનીમાં રજા છે. આપણે જુવાબેન દુકાને ગયા છે ગોળી લેવા માટે, માથાની, માથું દુખે એટલા માટે. એક જ.
બીજું કોઈ નહીં. એ તો હું એવું લાવી દઉં, બગડી ગયેલું હોય ને એ હમું કરવાનું આપણે. નિશાળ છે અમારા પિન્ટુભાઈ છે. પિન્ટુભાઈ બોલો કોક કે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બોલો ભાઈ કરણ બોલો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
હા
હા.
તો હાય ગાઈસ મિત્રો, આપણે પેલું જે હોલ્ડર બગડી ગયું ગોળાની લેવા જઈએ અને અમારા ધ્રુવભાઈ રિક્ષા ચલાવે છે. બડાવણનું બસ સ્ટેન્ડ છે, નાઈ ભાઈ દુકાન છે.
ભૂલ કરી.
હા ગાઈસ, ફાઇનલી આપણે હોલ્ડર લેવા ગયા હતા પણ મળ્યું નહીં, તો હવે આપણે દેશી જુગાડ કરવાનો છે. મળ્યું નહીં એટલે તમે જોઈ શકો. હા, અમારા ગામની ગ્રામ પંચાયત તમે જોઈ શકો છો. ફાઇનલી મુસ્કાનની ભણીને આવી ગયા અને શું કરવા બેઠા મુસ્કાન? શું કરે તું?
લખવા.
લેસન લખવા. અને આપણે જવું છે હવે સેવિંગ કરાવવા, દાઢી કરાવવા માટે. તો ચલો તાને પછી મળીએ. હા ગાઈસ, ફાઇનલી આપણે દાઢી કરાવવા ગયા હતા, દાઢી કરાવીને આવી ગયા ઘરે. અને ઘરેથી આવ્યા એટલે ભાઈએ કીધું કે ખેતરમાં ફુવારા ચાલુ હોય, તો આપણે આવી ગયા ખેતરમાં. અને ટાઈમ થયો છે 6:45 થયા છે. 6:45 થયા અને આપણે આવ્યા ખેતરમાં. તમે જોઈ શકો છો આ ફુવારા ચાલુ છે ખેતરમાં. અને મગફળી તો બહુ સારો વિકાસ કર્યો છે, લગભગ કેમ 1.75 મહિનાની થઈ છે. તમે જોઈ શકો છો આપણા પીછ પાછળ ફુવારા ચાલુ છે. તમે જોઈ શકો છો એક ફુવારો બંધ થઈ ગયો છે અને આપણે હમો કરવા જવું છે. હા ગાઈસ, તો ટાઈમ થઈ ગયો છે 7 વાગ્યાનો ને આપણે હવે બેઠા છે જમવા માટે. જો જમવામાં શું બનાવ્યું છે આજે છે દાળ ભાત. અને મુસ્કાને પણ જમવા બેઠી. મુસ્કાન શું ખાયા? શું ખાવા બેઠી?
દાળ ભાત ખુશું.
દાળ ભાત.
દાળ દાતા.
શ્રવણ બોલા ના. શ્રવણ શું કરે તું? ફોન જોવે? શ્રવણ તો ફોન જોવા બેઠા, એ ફોન જોતે જોતે ખોય છે. ચાલો તાણી આપણે પણ ખાઈ લઈએ.
મિત્રો, ફાઇનલી ટાઈમ થયો છે 8:10 વાગી ગયા અને આપણે હવે ખાઈ બઈ લ્યા. તો આપણે Mr. Sharvansinh VLOG ચેનલને હવે ગયા વિડીયોને આજે એન્ડ આપો. તો મિત્રો, આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.